દર્શક મિત્રો નમસ્કાર. તાર ફેન્સિંગ એટલે કે કાંટાળા તારની વાડ, આ યોજનામાં હાલમાં ખેતીવાડી વિભાગમાં ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. જી હા દર્શક મિત્રો, કાંટાળા તારની વાડ યોજનામાં ઘણા બધા ખેડૂતોએ ઓનલાઈન અરજી કરેલ છે. હવે આ બધા ખેડૂતોના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવતો હોય છે કે ઓનલાઈન અરજી કર્યા બાદ અરજી પોતાની પાસે રાખવી અથવા જમા કરાવવાની હોય છે, જમા કરાવવાની હોય છે તો ક્યાં જમા કરાવવી, કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા? તો આ બધા પ્રશ્નોનું નિરાકરણ અમે આ એક વિડીયોમાં લઈને આવ્યા છીએ. તો
દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે તાર ફેન્સિંગમાં અરજી કર્યા પછી અરજી અને ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા, ઉપરાંત તાર ફેન્સિંગ કેવી રીતે બનાવવી એની આખી ગાઈડલાઇન, સ્પેસિફિકેશન વિશે સંપૂર્ણ માહિતી અને તાર ફેન્સિંગમાં સબસિડી ક્યારે જમા થશે એના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં.
એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત ભાઈઓ, તાર ફેન્સિંગ એટલે કે કાંટાળા તારની વાડ, આ યોજનામાં આપ સૌએ જે ઓનલાઈન અરજી કરી છે એ ઓનલાઈન અરજી, એમની પાછળ જે સ્વઘોષણાપત્ર અને કબૂલાતનામું, આ તમામમાં આપ સૌ ખેડૂત ભાઈઓએ પોતાની સહી કરી ત્યારબાદ આપ સૌએ અરજી કર્યાના દિન 10માં, એટલે કે અરજી કર્યા પછી 10 દિવસની મુદ્દતની અંદર આપ સૌએ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે આ મુજબના ડોક્યુમેન્ટ અચૂકપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટમાં વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો આપ સૌએ જે ઓનલાઈન અરજી કરી હોય એમાં પહેલા પેજમાં નીચે સામેલ અને આ તમામ ડોક્યુમેન્ટના નામ લખેલા હશે, એ આપ સૌ જોઈ શકો છો. અહીંયા આગળ આપણે જોઈએ તો ઓનલાઈન અરજીની સહીવાળી નકલ તથા સંયુક્ત ખાતેદારોના કિસ્સામાં બાહેધરી પત્રક, એટલે કે આપ સૌએ જે ઓનલાઈન અરજી કરી છે એમાં આપ સૌએ સહી અને એકથી વધારે ખાતેદાર હોય તો એમાં આપ સૌએ બાહેધરી પત્રકમાં સહી કરીને અરજી સાથે આપવાનું રહેશે. ઉપરાંત 7/12 અને 8 અની નકલ, તમે જેટલા સર્વે નંબરમાં તાર ફેન્સિંગ માટે ઓનલાઈન અરજી કરી હોય એ તમામ સર્વે નંબરના 7/12 અને 8 અની નકલ સાથે જોડવાની રહેશે. ઉપરાંત જૂથ લીડર એટલે કે જે વ્યક્તિના નામે તમે જે ઓનલાઈન અરજી કરી હોય એમનું બેંક પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક. ઉપરાંત જૂથ લીડર અરજી કરેલ લાભાર્થીની આધાર કાર્ડની નકલ. ઉપરાંત સામેલ નમૂનામાં કબૂલાતનામું અને સ્વઘોષણાપત્રક, એટલે કે તમે અરજી કરી હોય એ અરજીની પાછળ જ કબૂલાતનામું અને સ્વઘોષણાપત્રક જોડેલ હશે, એમાં આપ સૌએ સહી કરી એની સાથે જોડવાનું રહેશે. અને ડીમાર્કેશનવાળો નકશો, જો જૂથમાં અરજી કરેલ હોય તો આપ સૌએ ડીમાર્કેશનવાળો નકશો જે તમારા ગામના તલાટી કમ મંત્રીશ્રી અથવા તમારા જે તે જિલ્લાની રેવન્યુ ઓફિસ ખાતેથી આપ સૌને ડીમાર્કેશનવાળો નકશો મળી જશે. આ મુજબના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો આપ સૌએ અરજી કર્યાના દિન 10માં તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે અચૂકપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો આપ સૌના ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવામાં આવશે અને આપ સૌએ જો અગાઉ તાર ફેન્સિંગમાં લાભ લીધેલ ન હોય અને ડોક્યુમેન્ટ બધા બરાબર હશે તો આપ સૌને તાર ફેન્સિંગ માટે પાત્રતા આપવામાં આવશે. પાત્રતા મળ્યા બાદ દર્શક મિત્રો આપે જે સર્વે નંબર માટે અરજી કરેલ હોય એ સર્વે નંબરમાં આપ સૌએ અગાઉ તાર ફેન્સિંગ કરેલ નથી એનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે. જિલ્લામાંથી ટીમ આવશે. જો આપ સૌએ તાર ફેન્સિંગ અગાઉ ખેતર પર ના કરેલ હોય તો આપ સૌને તમારા ખેતર પર તાર ફેન્સિંગ કરવા માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપને આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે આપ સૌને ખેડૂત ભાઈઓને, ત્યારબાદ આપ સૌને 120 દિવસની મુદ્દત, એટલે કે પૂર્વ મંજૂરી મળે ત્યારથી આપ સૌને 4 મહિનાની મુદ્દત તાર ફેન્સિંગ બનાવવા માટે આપવામાં આવશે. આ મુદ્દતની અંદર આપ સૌ ખેડૂત ભાઈઓએ તાર ફેન્સિંગ બનાવવાની રહેશે. તાર ફેન્સિંગ કેવી રીતે બનાવવી ખેડૂત ભાઈઓ, એનું સ્પેસિફિકેશન વિશે આપણે વાત કરીએ તો આપ સૌ ખેડૂત ભાઈઓએ થાંભલા ઊભા કરવા માટે ખાડાનું માપ 0.40 મીટર પહોળાઈ, 0.40 મીટર લંબાઈ અને 0.60 મીટર ઊંડાઈ આ માપના ખાડા કરવાના રહેશે. ઉપરાંત થાંભલાની સાઇઝ, તમે જે થાંભલા નાખવાના હોય સિમેન્ટ કોન્ક્રીટ, એ થાંભલાની 2.50 મીટર ઊંચાઈ અને 0.10 મીટર જાડાઈ અને 0.10 મીટર પહોળાઈના સિમેન્ટ કોન્ક્રીટના પ્રિસ્ટેડ અથવા પ્રિકાસ્ટ થાંભલા ઓછામાં ઓછા 4 તારવાળા આપ સૌએ ઊભા કરવાના રહેશે. આ સિમેન્ટ કોન્ક્રીટ પ્રિકાસ્ટ અથવા આપ સૌ ગેલ્વેનાઇઝ કે લોખંડના આઈએસઆઈ માર્કાવાળા થાંભલા પણ ઉપયોગ કરી શકો છો, જેની સાઇઝ 2.50 મીટર ઊંચાઈ અને 0.04 મીટર જાડાઈ અને 0.04 મીટર પહોળાઈ, જેનું વજન ઓછામાં ઓછું 8 કિલોગ્રામ હોવું જોઈએ. આનો ઉપયોગ તમે કરી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, બે થાંભલા વચ્ચેનું વધુમાં વધુ અંતર આપ સૌ 3 મીટર સુધી રાખી શકશો. ઉપરાંત દર 15 મીટરે સહાયક થાંભલા, એટલે કે એક થાંભલાથી લઈને બીજા 15 મીટર થાય ત્યાં સુધી દર 15 મીટરે આપ સૌએ સહાયક થાંભલા બંને બાજુ મૂકવાના રહેશે. તેનું માપ અને સાઇઝ મૂળ થાંભલા મુજબ જ રહેશે, એટલે કે ઉપર મુજબના થાંભલા મુજબનું એનું માપ સાઇઝ રહેશે. ઉપરાંત થાંભલાના પાયામાં સિમેન્ટ કોન્ક્રીટથી આપ સૌએ પુરાણ કરવાનું રહેશે.
ઉપરાંત કાંટાળા તાર એટલે કે બાર્ડ વાયર, એના માટે લાઇન વાયર તથા પોઈન્ટ વાયરના મિનિમમ ડાયામીટર 2.50 mm રહેશે. કાંટાળા તાર આઈએસઆઈ માર્કાવાળા ગેલ્વેનાઇઝ ડબલ વાયર અને જીઆઈ કોટેડ હોવા જોઈએ. ઉપરાંત દર્શક મિત્રો, વાડ નીચેથી એટલે કે આપણે જે તાર ફેન્સિંગ કરવાના હોય એના નીચેથી જાનવર ખેતરમાં પ્રવેશી ના શકે, એટલે કે જંગલી ભૂંડ કે નીલગાય, કૂતરા જે કંઈ પણ હોય તે ફેન્સિંગની નીચેથી ખેતરમાં પ્રવેશી ન શકે એના માટે આપ સૌ તારની વાડની ડિઝાઇનમાં નીચેના ભાગે લોખંડની જાળી વિકલ્પ સ્વરૂપે રાખી શકશો. લોખંડની જરૂરિયાત હોય, અનુકૂળતા હોય તો આપ સૌ નીચે લોખંડની જાળી વિકલ્પ સ્વરૂપે રાખી શકશો. લોખંડની જાળીને યોગ્ય ઊંડાઈ સુધી જમીનમાં પણ દબાવવાની રહેશે. જાળીની ઊંચાઈ ગ્રાઉન્ડ લેવલથી 0.92 મીટર એટલે કે 3 ફૂટ સુધી તથા જાળીના વાયરનો વ્યાસ 3.2 mm 10 ગેજ તેમજ મેશ સાઇઝ 100 mm ક્રોસ 100 mm હોવી જોઈએ. ઉપરાંત દર્શક મિત્રો, તાર ફેન્સિંગના વિકલ્પે આપ સૌએ જો ચૂનાના પથ્થરની દિવાલ બનાવવાની હોય તો આપ સૌ બનાવી શકો છો. દિવાલની જમીનમાં ઊંડાઈ 0.6 મીટર અને પહોળાઈ 0.23 મીટર અને ગ્રાઉન્ડ લેવલથી ઊંચાઈ 2 મીટર રાખવાની રહેશે અને બેલાની સાઇઝ જેની જાડાઈ 0.18, પહોળાઈ 0.23 અને લંબાઈ 0.38 મીટર વોઇડ સાથે અથવા વોઇડ વગર રાખી શકાશે. દર્શક મિત્રો, આ સ્પેસિફિકેશનમાં જે રીતે જણાવવામાં આવેલ છે એ રીતે જ આપ સૌએ તાર ફેન્સિંગ બનાવવાની રહેશે. તાર ફેન્સિંગ બની જાય ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌએ થાંભલા અને વાયર ઉપરાંત જાળી નાખેલ હોય તો આ તમામના ઓરિજિનલ જીએસટીવાળા બિલ આપ સૌએ તાર ફેન્સિંગ બની જાય, આપ સૌને જે 120 દિવસની મુદત આપવામાં આવેલ છે એ મુદત પૂરી થાય એ પહેલાં આપ સૌ તાર ફેન્સિંગ બનાવી ત્યારબાદ આ તમામ મટીરિયલના જીએસટીવાળા પાકા બિલ ઉપરાંત તાર ફેન્સિંગનું જે આપ સૌને ચેકલિસ્ટ એટલે કે ફોર્મ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતેથી આપવામાં આવે અને ત્યાંથી જે મુજબના ડોક્યુમેન્ટ જણાવવામાં આવે એ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ સમય મર્યાદામાં અચૂકપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌની તાર ફેન્સિંગ આપ સૌએ જે ખેતર પર કરેલ હોય એનું વેરિફિકેશન કરવામાં આવશે. જિલ્લામાંથી જે તે ટીમ આપ સૌએ જે તાર ફેન્સિંગ કરેલ છે એ સ્પેસિફિકેશન મુજબ છે કે નહીં એની ચકાસણી કરવામાં આવશે અને એ રીતે કરેલ હશે તો આપ સૌને પ્રતિ રનિંગ મીટર દીઠ રૂપિયા 200 અથવા ખર્ચના 50%, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ તાર ફેન્સિંગ યોજનામાં આ મુજબના ડોક્યુમેન્ટ જે તે ઓફિસે જમા કરાવી સ્પેસિફિકેશનની આપણે જે વાત કરી એ મુજબ તાર ફેન્સિંગ બનાવીને તાર ફેન્સિંગ યોજનામાં લાભ લઈ શકો છો અને પોતાના ખેતરને વન્ય પ્રાણી કે પશુ દ્વારા થતું નુકસાન અટકાવી શકો છો અને પોતાના પાકને ખૂબ સારી રીતે સુરક્ષિત રાખી એમાંથી સારી એવી આવક મેળવી શકો છો.
દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડુત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.